ગીર સોમનાથના પ્રભાસ તીર્થમાં ઉજવાય છે અનોખો હોલિકા ઉત્સવ. હોલિકાના પ્રાગટ્ય સમયે મોટા અવાજે બોલવામાં આવે છે અપશબ્દો, પરંતુ વાસ્તવમાં આ ઉચ્ચારણો અપશબ્દો નહીં, પરંતુ સંસ્કૃત ભાષાના આ ઉચ્ચારણો છે, જેના દ્વારા ભગવાન ભૈરવનાથને આવનારો સમય સારો રહે તેવી પ્રાર્થના કરવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિની સૌથી મોટી ઉપલબ્ધિ તેના તહેવારો છે. વિશ્વના બધા જ દેશ કરતાં સૌથી વધુ વિવિધતાસભર તહેવાર ભારતમાં ઉજવાય છે. એટલું જ નહીં, વિવિધતાની ચરમસીમા એ છે કે જેટલા પ્રાંત છે તેટલી જુદી જુદી રીતે તેની ઉજવણી થાય છે. દરેક તહેવારની પાછળ એક હેતુ છુપાયેલો હોય છે અને આવો જ કંઈક અનોખો હોલિકા ઉત્સવ ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં ઉજવાય છે. આપને જાણીને નવાઈ લાગશે, અહીંનું હોલિકા દહન, જેના પ્રારંભે મોટા અવાજે અપશબ્દોના ઉચ્ચારણ કરવામાં આવે છે, પરંતુ વાસ્તવમાં આ અપશબ્દો નહીં, પરંતુ આને ફાગ કહેવામાં આવે છે, જે સંસ્કૃત ભાષાનો એક પ્રકારનું ઉચ્ચારણ છે અને આ ફાગના ઉચ્ચાર સાથે સારા દિવસોની ભગવાનને પ્રાર્થના કરવામાં આવે છે. અહેવાલ ભરતસિંહ જાદવ.
મારું નામ દિવ્યેશ કિરીટભાઈ જાની, હું સોમનાથ પ્રભાસ પાટણનો રહેવાસી છું.
સોમનાથમાં કંઈક અનોખી રીતે હોળી ઉજવાય છે, કઈ રીતે ઉજવાય છે?
પ્રભાસ પાટણમાં આદિ અનાદિકાળથી રિંકાલ ભૈરવ, ભૈરવ એટલે ભગવાન શિવનું સ્વરૂપ છે, એની અહીં પ્રતિમા કરવામાં આવે છે અને હોલિકાની સામે એને ભગવાનની સ્થાપના કરવામાં આવે છે અને હોલિકા દહન કરવામાં આવે છે કે જે કંઈ ખરાબ ઉપદ્રવો, ખરાબ વસ્તુઓ છે એનો વિનાશ થાય અને આ જગતની ઉપર સારી પ્રગતિ થાય, જે કંઈ ખરાબ વસ્તુઓ છે એનો વિનાશ થાય અને બધાને પરિવારની અંદર સુખ શાંતિ અને સુખાકારી મળે એના માટે કરી અને આ હોલિકા આદિ અનાદિકાળથી ઉજવવામાં આવે છે.
જે કંઈક મંત્રોની વિષય છે, મંત્રો બોલવામાં આવે છે, એનો અપભ્રંશ થયો છે.
વેદના મંત્ર સાથે, જે કે પુરાણોક્ત મંત્ર સાથે જે કંઈ ફાગ બોલવામાં આવે છે, જેને ફાગ કહેવામાં આવે છે, હોળીના ફાગ, એ માર માર ભોષણ કે આવતું વર્ષ સારું જાય એના માટે કરી અને આ ફાગો બોલવા બ્રાહ્મણો દ્વારા ફાગો બોલવામાં આવે છે અને આખું ગામ એમાં સાથે સમસ્ત રહે છે અને આવતું વર્ષ સારું જાય, આખા જગતની અંદર સુખાકારી રહે એના માટે કરી આ ફાગો બોલવામાં આવે છે.
મારું નામ છે રાજુભાઈ અર્જનભાઈ ગઢિયા. હું સોમનાથ પ્રવેશ પાટણનો રહેવાસી છું.
રાજુભાઈ, શું છે, કઈ રીતે મૂર્તિ બનાવવામાં આવે છે, આખી વિગત?
અહીંયા આદિ અનાદિકાળથી અહીં ભગવાન કાલ ભૈરવની મૂર્તિ બનાવવામાં આવે છે. સમસ્ત પ્રજા ગામજનો માટી 15 દિવસ પહેલાં લઈ આવે છે. એની મસરત કરી અને બાપાને ચૌદસને દિવસે બનાવવામાં આવે છે અને કાલ ભૈરવની મૂર્તિ આદિ અનેકાળથી બને છે.
કઈ દિવસે વિસર્જન કરવામાં આવે છે, કેવી રીતે કરવામાં આવે?
હોળીના પાછલા દિવસે જે ધૂળેટીનો દિવસ આવે છે ત્યારે એના શાસ્ત્રોક્ત નિયમ અનુસાર જે તિથિ પ્રમાણે જે સમય આવે છે એ પ્રમાણે બીજા દિવસે વિસર્જન કરવામાં આવે છે.